નારાજ કે નાના બાપ સિંહ ને લેવાની એક ભેડો લેવાનો આડો ઉખવાનો એક કોક આવેલી ગજલ તો રાખી લેવાનું ભેડો લીધો ભેડો

ભૌર તો ખાલી નગરી આગવારી હે અરે એ કરતા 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 શાહ જના વેદ પોષમાં ફં પરમિશન ભેળાવે અને એક ગામ મે આયા અરે જનગરી દોડો પાટલા બોમ આયા અરે અરે આ ગામ મે આવે એક નગર સેવ નું ઘર વાળીયું અરે કઠે માલ આય માત નળિયા ઉતાર ને ભગવાન ના ભગત ને કેવું નગર આવજો કોઈ હળવલાટ વે કોઈ રાવું મોજા ને શું કરે તો મોન તરત ગણો કૂતરું ભસાગરું બાયરો તો ન ગણો કે ગયું ભસતું વે

ધંધ માં લેવા તો ખરી વે એકલા ને આજે બાપસી બેઠા માય ઉતર્યા માય ઉતર્યા પેલા અઠીન ભાળે અઠીન ભાણે બાપસી કેવું પેલા સોને મોને ક્યુ